ગોધરામાં તિરગરવાસ વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે આરસીસી રોડનું કામ કરતી દાહોદની આદિવાસી શ્રમિક મહિલા પર સ્થાનિક મહિલાએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે કિંજલબેન ડીનાબા નામની મહિલા ખુલ્લી જગ્યામાં કુદરતી હાજતે ગયેલી હતી ત્યારે સ્થાનિક રહીશ ટીનાબેન મિસ્ત્રીએ તેમના પર હુમલો કર્યો હતો ગળામાં ઓઢણી વીંટાળીને માર મારી હોવાનો આક્ષેપ ઘટના સ્થળે હાજર લોકોએ કર્યો હતો શ્રમિક મહિલાને ચાર માસનો ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું છે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને મહિલાને છોડાવી હતી સમગ્ર ઘટનાનો વીડિયો

એમજી વિશેની ઓફિસની બાજુ ટીનાબેન શિવલાલ મિસ્ત્રીના કમ્પાઉન્ડ આગળ પેશાબ પાણી કરાતી તે સમયે તે ટીનાબેન મહિલાએ એ બેનને બેહમીથી માર્યા છે અને ગરદા પાટુનો માર માર્યો છે અને દિવાલે માથું પછાડીને મોબાઈલ પણ માથામાં માર્યા છે અને પટ્ટોથી એમનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો એ પણ અમે ત્યાંની અમારી સ્થાનિક મહિલાઓ એ રીતે છોડાયેલા ને એ રીતે અમને બે રમીથી માર્યા છે તો એ બાબતે અમે આ બાબતે તેમને રજૂઆત કરી તેમણે અમે તમારી જે થાય એ કરી લો એવું કીધું એના કારણે અમે અત્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હાલવા છે તો આવી માથાભરે મહિલા સમૂહ કાનૂની કાર્યવાહી થાય અને નહીં થાય તો આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપીશ વિઠ્ઠલભાઈ પરમાર સામાજિક કાર્યક્રમ